આ હું તમને તમારા હૃદયમાં પડેલું છે એને તાજું કરાવું છું. હજી કહું, હિતેશ અંટાળામાં કાંઈ નથી, તમારી અંદર પડ્યું છે. એમાં તું કાળી ને કૈયાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એટલે જ મારા યુવાન ભાઈઓને કહું કે ક્યારેક ક્યારેક સેડ સોંગ સાંભળો છો ને, જે સેડ સોંગ, સેડ સોંગ એટલે વડીલો બેઠા એટલે કહું, સેડ સોંગ એ દુખી ગીત, સમજ્યા? દુખી ગીત, એને કે ચેન નથી પડતું. એ બ્લોકમાં વી ગયો છે એટલે ચેન નથી પડતું, આઈડી પાસવર્ડ ફરી ગયા છે એટલે ચેન નથી પડતું, બિચારાને હક નથી એને. એવા મારા વહાલા મિત્રોને કર બધા હાથ જોડીને પ્રાર્થના કરું, મારા બાપૈયાઓ, નકરા સેડ સોંગ સાંભળવા ને ક્યારેક દેશી કીર્તનમાં આવો. કેવા સેડ સોંગ સાંભળે ખબર? હું આવું કોઈ બોલતો નથી, પણ તમને મજા આવે ને એટલે મને મજા આવે. આ ઉર્જા કામ કરે હો, એમને કઈ આનું કઈ આમાં કઈ લખાણ ન હોય આનું. આ એમને આ ઉગે જાય, ઉગે ને કોઈ ન પૂગે. કહેને કો સાથ અપને એક દુનિયા ચલતી હૈ, પર ચુપકે ઇસ દિલ મેં તન્હાઈ પલતી હૈ, બસ યાર સાથ હૈ. આવા ગીત સાંભળે આવા, મને તો એમ થાય કે આનું ભવિષ્ય શું હોય છે. એટલા રાગડા તાણી તાણીને બોલે, મને આમ ખરેખર દુઃખ થાય. એ મારા જુવાન ભાઈઓ, આ 25 વર્ષ પહેલા કામ અમે કરીને આવ્યા છે ને, આ વડીલો જે કામ કરીને આવ્યા છે ને, એનું 20% તમે કામ નથી કરતા. શું વાત કરો છો તમે? એ તો તમને ખબર પડે. દેશી કીર્તનમાં આવો ક્યારેક, સમજવા જેવો હોય. કે હારે તારી ધોળી રે ધજાઓ ફરકે, કે હારે તારી ધોળી રે ધજાઓ ફરકે, કે જોઈ મારું મન હરખે રે, કે જોઈ મારું મન હરખે શામળિયા. કે હારે તારી ધોળી ધજાઓ ફરકે એ જોઈ મારું મન હરખે શામળિયા. એટલે કે જ્યાં સુધી ધર્મની ધજાઓ ફરકતી રહેશે ને ત્યાં સુધી અમારી અંદર નીતિ કાયમ રહે, અમારી અંદર સંસ્કારો કાયમ રહે, અમારી હારે પરંપરાઓ કાયમ રહે. એટલે ઈશ્વરને આપણે કદાચ એક બીજી અંદરની વાત કરી દઉં, આપણે હરેકની એવી ટેવ હોય છે, ઝાઝા ભાગે મંદિરે જાય ને એટલે આમ આમ હાથ જોડી અને આંખું બંધ કરી દે, પછી આમ કરીને વી આવે. હા કે ના?
હકીકતમાં શાસ્ત્રોક્ત રીતે એવું લખવામાં આવ્યું છે કે મંદિરે તમે જાઓ છો દેવના દર્શન કરવા. દર્શન કરવા એટલે ખુલ્લી આંખે તમે દેવના દર્શન કરો, એ મૂર્તિનું જેટલું તેજ છે એ તમારી આંખોમાંથી લઈ અને હૃદયમાં સમાવેશ કરો. એ સમાવેશ કરી અને પછી તમારે ખબર મંદિરના ઓટલે બેહવાનું આપણા શાસ્ત્રો કહે છે. એ મંદિરે ઓટલે બેહવાનું શું કામ કહે છે? એનું ધ્યાન કરવાનું કહે છે કે તમે જે મૂર્તિના દર્શન કર્યા છે એ તમારા હૃદયમાં એનો વાસ થયો છે કે નથી થયો, પછી આંખો વીસવાની છે. ન સમજ્યા તમે? એમને આંખો બંધ કરીને વી આવે ભગવાન કે હું આમ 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 કરું છું પણ જોતો તો ખરો. ઘણા મને પૂછે કે ભગવાન આવી રીતે આમ કોઈ પણ દેવના દર્શન કરવા દો માથે આમ ચક્ર હાલતું હોય અને આવી રીતે આમ કરે, શું કામ કરતા છે? આશીર્વાદ આપે? ના ના, આશીર્વાદ નથી દેતા. એટલે કે શાંતિ રાખવાની થાય આ બધું એલા. એટલે કહે છે તમે ઉતાવળ કરો માં મારી પાસે બધી વ્યાખ્યાઓ કે હારે ગોકુળ માયા જ દિવાળી, કે હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વન માળી રે, પ્રગટ થયા વન માળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેર ધીરે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવ, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના ગુણ ગાવા ગોકુળમાં. હા, એટલે તમને કહો ગરબી રમી લઈને પછી છે ને હું કે ખબર એ સાંભળી જાજો, એ કરશન બાપા તરફથી બધી દીકરીઓને 4.5 4.5 રૂપિયા આપવામાં આવે છે ભાઈ. આ તઈ તો 4.5 રૂપિયા 5 રૂપિયા બહુ કહેતા, રૂપિયો તો અમે બાંધીને લાવતા ઘેરેથી, તે તો માંડ મળતું ને. એમાંય તમને બધાને ખબર છે હવનો કોથળો ને કોઈ તમને કોઈ ખારું ઘર હોય ને સારું તે જ ખુરશી હતી, અને બાકી તો રાજદાનના કોથળા હો, ભેંનું ખાણ થઈને કોથળો લાંબો કરી દેવાનો, એવું જ હતું ને, સગવડતા નહોતી. એમાંય ભવાઈ મંડળ આવતું ને આ હા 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 હા. એક વખત આપણા દેશના તમામ વ્યાસોને જોરદાર તાળીઓથી વધાવો કે આ ફિલ્મના જન્મ નહોતા ને તેથી આપણી નરવી વાસ્તવિકતાઓ ચાર પટમાં આપણને ગામના પાદરમાં આપણને દેખાડે કેવા પણ વ્યાસ હે. હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એમાં પાછું કેવું હતું સાહેબ, એ 5 વાગે આમ સવારે 10 વાગે આવી જાય અને બપોરે બધે છે ને જે જે પાત્રો હોય ને બધે રસોઈ કહેવાનું નીકળે. આમ ઊભી બજારે હાલે તો ખબર પડી જાય કે આ કોનું પાત્ર છે આનું. કોઈક આમ મહારાણા આમ કે ને આમ રાજાનું પાત્ર હોય ને આમ ફૈબા 5 જણાની રસોઈ બનાવીને આવ્યો, આમ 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 હુકમ કરતા હોય ને એવું લાગે. અને કોઈ એમ લાગે એ ફૈબા અમે 5 જણા આવવાના છીએ ને રસોઈ બનાવી નાખજો, એટલે સમજી લો કે આ ગાને વા લઈ જ છે આજે.
અને એમાંય પાછું કેવું હે, મને તો આમ જો ખરેખર આ તો અમે નાના હતા ને અપલખણા બહુ. અહીંયા પટમાં તમને કહો લાલ પીળા ગલોપને તડિંગ તડિંગ થતા હોય ને, અમે પછી ઓલું બુંગણું આમ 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 કરીને આમ જોતા હતા, સમજ્યા? તો એકના હાથમાં ભાલો હોય ને, ભાલો સાઈડમાં મૂકીને બટેટાને સાયલું ફોડતા હોય, કાંઈ મેળ નથી પડ્યો, બટેટા પૌવા કરવા રાજા સાયલું ફોડતા હતા. બોલો હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભાઈ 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 ભાઈ, હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ સાંભળી લેજો, એ 21 રૂપિયા લાલજીભાઈ તરફથી આવે છે અને આપા ગીગાની આરતીમાં જાય છે બાપ. હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. આવું સાંભળ્યું તો છે, આવું સાંભળ્યું તો છે ને, નગર મને એમ થાય કે આમ બધું ઉપરથી જાય એવું લાગે છે આમાં. એ તિલક કરતા ટાઢું લાગે ને તડકે જાય તો તતડે. આ તિલક કરતા ટાઢું લાગે અને તડકે જાય તો તતડે, અને લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ, હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ તો મારા વહાલા સ્વજનો, મારા ભાઈઓ જે રહ્યા ને, you know just college boy, એમના માટેનું છે આ. કેમ કે આ છે ને અમે ને અમારા બાપુજી ને અમારા બાપા ને બધા આમાં મોટા થયા, એટલે થોડું થોડું પીડ્યું રહ્યું. અમે સલમાન ખાનની બીક જ નહોતી. અને આપણી પ્રજાની બીક શું છે ખબર? આપણી આવનારી પેઢીની ઉપાધિ શું છે ખબર? ઉપાધિ એક જ વસ્તુ છે, સલમાન ખાન લગ્ન કેદી કરશે. હો, આ ખરેખર આ નરી વાસ્તવિકતાની વાત કરું છું. આમાં હું ક્યાં બોલું છું, હું બોલું છું, કેવું બોલું છું, બધી મને ભાન છે, સજગતાથી બોલું છું. આપણી પેઢીઓની ઉપાધિ છે સલમાન ખાન લગ્ન કેદી કરશે. અને બેનો બિચારી ઉપાધિઓ કરતી હોય, આલિયા ભટ્ટને હું નાનું થાય ને કઈ લાડવા લઈને આવશે ને હું નામ રાખશે ને. એલા પણ આમાં જોવો ને, ઘેરે ધ્યાન રાખવાનું બાપા, માફ કરજો મને. આ પેઢીઓની આ ઉપાધિ આ છે. પણ આપણા બાપની હાથ પેઢીના નામ આપણને નથી આવતા, એનું થોડીક નોંધ લેજો. કઈ પેઢી છે ને ક્યાંથી આવ્યા ને હું કામ કર્યું ને કયો પેલો પગ મૂક્યો ને, આમાં આ ભૂલાતું જાય છે યાર. બધું ગૂગલને ન પૂછો, ક્યારેક ગગજી બાપાને પૂછો. ગૂગલને ખબર છે કે હાલો ગૂગલ અમારી હાથ પેઢીના નામ આપો, તો ગૂગલ થોડો સા પાણી પીવા ઘેરે આવ્યો તો તેને ખબર હોય, એ ગગજી બાપાને ખબર હોય, કેમ કે એ ત્યાં જ મોટા થયા છે. ભૂલાતું જાય છે. અત્યારની નિહાળ્યું અમુકને એનો થોડોક વાંક આપું છું, એટલું બધું પ્રેશર ના આપો યાર. હું જો હોંગકોંગ ગયો, સાઉથ કોરિયા ગયો, પછી આફ્રિકા સિસલ્સ ગયો, 5-6 દેશ ફરી આવ્યો. બહુ તમારા આશીર્વાદથી હું ફરી આવ્યો.
સારું થઈ ગયું મારે. હા તો પણ હું કામ હું નબળું બોલું ભાઈ, હે? અને હું તમને બધાને કહું, આટલું એટલું ફેરો છો ને એમાં હિતેશ અંટાળની કોઈ કર્મની તેવડ નથી કે નથી કોઈ એની હોશિયારી. તમે આ તાળીઓ પાડો છો ને તમે જે આશીર્વાદ આપો છો ને તમે જે રાજી થઈને જાઓ છો ને, ઈશ્વર અમારી હાજરી લખતો કે આ દહને રાજી કરીને આવ્યો, દુઃખી કરીને, એટલે અમને ફળ આપો છો તમે બધા. પૈસા તો પછી મળી જ જાય છે, નકર અમે એમ કહીએ કે આમ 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 હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરવાનું કારણ, નકર પૈસા તમે આપો છો ને અમને, આમ હું કામ કે આમ કે એમ તમે કરો. હાથ ઊંચા કરવાનું કારણ કે એક તો ઈશ્વરની હાજરી ભરે છે કે આજે અહીંયા જે આ મહોત્સવ થાય છે, આજે જે આ 15મા મણકામાં અમે બધા ભેગા થયા છીએ ને, એમાં અમે રાજી થવા માટે આવ્યા છીએ અને કોઈક દુઃખી હોય એને સુખી કરવા માટે આવ્યા છીએ. અને આજે અમે ભગવાનના થોડાક નામ લેવાના છીએ, તારા કીર્તનમાં અમે રસબોળ થવાના છીએ, એની હાજરી ઈશ્વર પૂરે. પછી હાથ ઊંચા કરવાનું બીજું કારણ કે તમે હાથ ઊંચા કરો ને તમારી હથેળીની જે ઓરા નીકળે ને અમારા સુધી પહોંચે, એટલે આશીર્વાદ સ્વરૂપે અમને કૃપા પ્રાપ્ત થઈ કહેવાય. આ કૃપા ક્યાં કામ લાગે? કહું ક્યાં લાગે? હાલો ને હવે ભાઈ 8 વાગી ગયા, ફટાફટ હાલો ને, બધા બે ગયા, શું કરો તમે એલા ભાઈ, કયું ના નીકળ્યા હતા? હાલો ને ભાઈ, હાલો ને, હાલો ને, હાલો ને કરતા ને એટલે 120 ગાડી જાય, 120 ગાડી જાય. એમાં તમે જુઓ બમ્પ આડા આવે, કૂતરા આડા પડે, સકડો રિક્ષા આડી પડે, ભૂંડણા આડા પડે, રોજડા આડા પડે. બહુ ભણે કે what is this રોજડું? રોજડું એ રોજડું, એનું ફૂલ ફોર્મ કાંઈ ન હોય. એ આડું પડે તે જ ખબર, રોજડું જ ભટકાણું છું. એ રોજડું એ રોજડું, તો એમાં ક્યાંય આગળ પાછળ કાંઈ એવું ન હોય. તો 10 લાખ રૂપિયાનો ખિસ્સામાં ડટ્ટો હોય સાહેબ, 2 લાખ 3 લાખ રૂપિયા લઈને આવ્યા હોય અને રોજડું આડું પડે તો હું ઘા કરે ચાલે ભાઈની ગાડી આવે છે જવા દેજે એમ, એ ટાઈમે બ્રેક લાગી જાય ને કૃપા કામ કરે. એ આ બચી ગયો, નકર ઉપડે ભરવો પડે. પછી કૃપા કામ આવે. બાકી આમાં કંઈ બીજું કંઈ છે નહીં, આ નરવી વાસ્તવિકતા છે. એટલે મારે કહેવું પડે કે અત્યારની નિશાળોને કહું પ્રાર્થના કરતા શીખવાડો કે પ્રાર્થના કઈ રીતે કરવી. કેમ કે માફ કરજો, અત્યારના છોકરા નથી આમ આપણી ઘરે અમુક અમુક બે હવા આવતા ને કહેતા હિતેશભાઈ અમારે ચિંટુને એટલું ઇંગ્લિશ પાવરફુલ છે, એટલું ઇંગ્લિશ પાવરફુલ છે કે ન પૂછો વાત. એના છોકરાને એટલા વખાણ કરે, એટલા વખાણ કરે, આપણા છોકરા સામું છે એમ જ લાગે હું આ કાંઈ આઈટમના શીભડા ટોડાય છે, આ છે હું આ કાંઈ શું છે આ? આપણે પછી પૂછવું પડે કે આપણી ઘેરે આવ્યા પંખો આપણો બળે, સા આપણી પેટ કેવું જ પડે ને, કેટલુંક ઇંગ્લિશ પાવરફુલ છે બેન, એને ગમે તેવો મોબાઈલ આપો ને બોલો નેટ ચાલુ કરે ને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે. બોલો મેં ગેમ ડાઉનલોડ કરે છે એમ ને કે હા. મેં તો 25 વર્ષનો થવા દે કેમ? મેં કે આખા ઘરને ડિલેટ ન માર દે ને તેથી સંભાળી જાય. આ જેવું હોય છો ને એવું ઉગશે આમાં. હા તો સીધી જ વાત છે ને. એટલો હરખ આવી જાય ને મમ્મીઓને કે એની વાત જવા દો. હજી તો ઓલો બિચારો ઠાયકો પાયકો ગામને ગોળી પાઈને ઘેરે આવે, સવારનો 8 વાગ્યાનો ટિફિનનું ડબલું લઈને ઉલાળતો ઉલાળતો ગયો હોય, દરવાજો ખખડાવે, દરવાજો ખોલે ને આમ સામે ઊભી રહી.
બોલો પછી એકદમ બેવડી ઊભી તો હું છે પણ
તમે આવી ગયા,
તમને કોણ હાસે છે? હાલ આમ આમ શેટી રે,
ઊભા રહ્યો ને.
હું છે પણ એટલી બધી હરખા છે ને,
વાત જ કંઈક એવી છે ને.
એવી શું વાત છે? ગુંબરામાં ઊભું રહીને બોલવું પડે. પણ શું છે પણ મોઢા મગ ભીરા બોલ ને, પણ બોલને એક તો ઠાયકા હોય, શું છે પણ?
આપણો ચિંટુ છે ને,
હા
આપણો ચિંટુ.
હા, પણ શું છે આપણું ચિંટુ કબજિયાત છે?
શું પણ તમે પણ સાંભળો ને તમે.
હું
આપણો ચિંટુ છે ને, આપણો ચિંટુ આજે પપ્પા
બોલ્યો તી માણાના પેટનો છે ન બોલે. બકરીનું બસું બે બે કરે, કૂતરાનું બસું વાવ વાવ કરે. તો માણાના પેટનો આજની જ કાલ બોલતા ન શીખ્યા, આમાં છે હું બીજું આમાં નવાય છે? એ બોલતા શીખી ગયું, તેમાં શું થઈ ગયું આમાં? પણ આઈ એમ સોરી, મને માફ કરજો કે પપ્પા બોલ્યો ને મોમ બોલ્યો ને ડેડી બોલ્યો ને બધી વાત સાચી છે મારા બાપ. પણ દીકરો ભાગવત સપ્તાહમાં બેહતો થઈ જાય ને, માતાજીને દીવો કરતો થઈ જાય ને, તમે ઘરના ઉમરામાં પગ મૂકો ને પાણીનો કળશો ભરતો થઈ જાય ને, તમે થાકીને આવ્યો હોય ચહેરા ઉપર એને ખાલી ખબર પડે કે બાપ થાકીને આવ્યો છે અને પગ દબાવતો થઈ જાય ને, તે દી ઓવર રિએક્ટ કહેજો કે આ શીખવાડ્યું નહોતું ને આવ્યું ક્યાંથી? આ આપણામાં કોઈ મંદિરે નથી ગયો. અમુક ખરેખર અમુક અમુકના જીવ કેવા ખબર, 365 દી મંદિરે ન જાય, એક જ રાત જાય જન્માષ્ટમી નંદ ભયો કરવા. હો નંદ ભયો થાય, નંદ ભયો નંદ ભયો. હું પછી એમ જે પગે લાગવાનું ટાણું આવે ને એટલે આમ હળવુકનારાનો બેનો સિક્કો હોય, જૂનો સિક્કો કે 5 રૂપિયા કાઢીને હળવુકનારા, હાય ભગવાન, હાય દયાળુ, હાય કૃપાનાથ, હાય મારો બાપ લ્યો, હાથ પેઢીનું સારું કરજો. આમ કરીને હાથ આમ ધરે ને તો એટલે પૂજારીજી પંજરી મૂકે, એ પંજરી મૂકે ને તો કે ઓહો આ તો ઢોળાય કે કોરી મોરી છે, થોડુંક મોણ બોણ નાખો. <laughs> 5 રૂપિયામાં હાથ પેઢીનું અને એમાંય કોરી મોરી. એ તો પંડિત પછી જે પૂજારીજી એ કે ભાઈ 20 નાખ તો ઘી નાખું ને, તારે 365 દીમાં એક વાર આવું, 20 રૂપિયા મૂકતો નથી. મને માફ કરજો, અહીંયા બેઠેલા બધાને કહું, તમારું બાળપણ જ્યાં વીતું હોય ને એક વખત રામજી મંદિરને સારું કરી દેજો. શું કામ? કારણ કે ઠાકર ત્યાં બેઠો છે. આપણે બહુ બધું સારું કરતા હોય છે સ્વાભાવિક રીતે, પણ ક્યારેક ગામના પૂજારીજીને પૂછવું જોઈએ કે ઘેરે તેલનો ડબ્બો છે કે નથી, ઘેરે કરિયાણું છે કે નથી. કેમ કે આપણે પેઢીઓ દર પેઢીઓ અહીંયા પગે લાગવા ગઈ તો હવે આપણે એમ કે હવે કેવા, પણ જો તો ઉતાવળો યુગ આવી ગયો. આપણી બાએ આપણને કેટલું શીખવાડ્યું. મંદિરે તમને કહો, આમ એક કાખમાં હોય, એક આંગળીએ હોય, એક બે ધોળા ગયા હોય, એક બે આળોટતા આવતા હોય. દાંત કાઢોમાં સંયુક્ત કુટુંબની વાત કરું છું, 5-7 ભાઈઓ ભેળા હતા એની વાત કરું છું. એટલે મેં શરૂઆતમાંથી નિવેદન આપ્યું, હું જે બોલું એની જવાબદારી મારી. એ એક કાખમાં હોય ને એક ઓળી આમ આંગળીયા હોય ને એક ઓળી આમ બાનો પાલો કરું, બા.